સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર ગુજરાતના દરેક ખૂણામાંથી લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં હું છું પટેલ ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર

શંકાસ્પદ કાશ્મીરી નાગરિકો ઝડપાયા અને મસ્જિદ સંચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો વિશેષત્વે બોર્ડર અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અગિયાર ટીમો બનાવીને એકસો પાસઠ પોલીસ કર્મચારીઓ દ્વારા મોલદ્વારકા ગામ અને કોડીનાર શહેરમાં તપાસ હાથ ધરવામાં આવી મચ્છીમારીની બોટ પરમિશન અને લાયસન્સની ચકાસણી પણ કરવામાં આવી રિપોર્ટર જાવેદભાઈ ચૌહાણ ગીર સોમનાથ આપણે શું જાણીએ છીએ કે દિલ્હી બ્લાસ્ટ પછી સમગ્ર ગુજરાતમાં માન્ય માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ અને ડીજીપી સાહેબ તરફથી જિલ્લા પોલીસને અને તમામ પોલીસને એલર્ટ આપવામાં આવ્યો હતો ગીર સોમનાથ જિલ્લામાં આપણે આપણે જાણીએ છીએ તેમ ઘણા દિવસથી વાહન ચેકિંગ હોટલ ઢાબા ચેકિંગ રેલવે સ્ટેશન બસ સ્ટેશન હવાવરૂ જગ્યાઓ આ બધાની સઘન ચેકિંગ ચાલી રહી છે આ ઉપરાંત ગીર સોમનાથ જિલ્લામાં લગભગ એકસો બાર કિલોમીટર જેટલો લાંબો દરિયાઈ કાંઠો છે આપણે જાણીએ છીએ કે દરિયાઈ સીમા એ આંતરરાષ્ટ્રીય સીમા હોય છે અને સરળતાથી ભૂતકાળમાં પણ ઘણા બધા એવા પ્રવૃત્તિઓ થયેલી છે કે જેના કારણે રાષ્ટ્રની સલામતી તો એ અનુસંધાને ગીર સોમનાથ જિલ્લા દ્વારા આજ કોમ્બિંગ દરમિયાન આપણે જાણીએ છીએ કે મદીના મસ્જિદ જે નવા બંદર ખાતે આવેલ છે તેમાંથી ત્રણ શંકાસ્પદ કાશ્મીરી શખ્સો મળી આવ્યા હતા એનું સઘન પૂછપરછ હાલની તારીખમાં ચાલુ છે અને અમે એમનો ઇતિહાસ પણ કન્સર્ન જે જમ્મુ કાશ્મીરના અલગ અલગ જિલ્લાઓમાંથી આવ્યો છે ત્યાંથી પોલીસ સાથે સંપર્ક કરી અને મંગાવેલો છે આ ઘટના ધ્યાનમાં આવ્યા બાદ અમારા તરફથી જિલ્લા પોલીસે ગઈકાલે ખાસ તો મૂળ દ્વારકા અને કોડીનાર વિસ્તાર કે જે એકદમ દરિયાની નજીક આવેલો છે અને ત્યાં ઘણી બધી શંકાસ્પદ પ્રવૃત્તિઓ ભૂતકાળમાં પણ થયેલી છે આવી અમારે ધ્યાને આવતા સમગ્ર જિલ્લા પોલીસ તંત્ર જેમાં બે યસપી છ જેટલા પીઆઈઓ સાત જેટલા અને અને વધુ લોકો ટીમો સાથે અમે ગઈકાલે બપોરે એટલે કે સોળ તારીખે બપોરના રોજ એક વાગ્યાથી કરી અને મોડી રાત સુધી આ કોમ્બિંગ ઓપરેશન હાથ ધરેલું હતું આ કોમ્બિંગ ઓપરેશન ને અંતે જે કાર્યવાહી કરવામાં આવી છે એની હું વિગત આપની સાથે શેર કરવા માંગુ છું એમાં ટોટલ અમે

એવા લગભગ થી વધુ ઈસ્મોને ચેક કરવામાં આવેલા છે તો આ એક આ વિસ્તારમાં લગભગ સમગ્ર જિલ્લા પોલીસ તંત્રને ત્યાં મોકલી અને કોડીનાર અને મોડ દ્વારકા વિસ્તારમાં એક સઘન ચેકિંગ ઝુંબેસ હાથ ધરવામાં આવી હતી અને આ મેગાડ્રાવના પરિણામે લોકોમાં પણ તંત્ર પ્રત્યે ખૂબ વિશ્વાસ વધ્યો છે અને આવી પ્રવૃત્તિઓ કોમ્બિંગની પ્રવૃત્તિઓ અમે હજી વધારે મોટા સ્કેલ ઉપર કરવાના છી અને હજી પણ વધારે અસરકારક રીતે થાય અને આપણે જિલ્લાનો જે દરિયાઈ સીમા છે એને વ્યવસ્થિત સારી રીતે સુરક્ષિત કરી શકીએ એવો અમારો એક પ્રયત્ન છે